ડીજે ગીતોની યુટ્યુબ ચેનલ મોનીટાઈઝ થશે કે નહીં થાય? તો ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે રમેશભાઈ, ડીજે ગીતો અમે બનાવીએ છીએ તો અમારી ચેનલ ચેક કરો, શું અમારી ચેનલ મેને મતલબ મોનીટાઈઝ થશે કે નહીં થાય, તો અમે યુટ્યુબની અંદર મહેનત કરીએ. તો મિત્રો, ખાસ આ ટોપિક ઉપર આપણે આ વિડીયો બનાવી છે. જે લોકો ડીજે મિક્સિંગના ગીતોની યુટ્યુબ ચેનલ જેમને બનાવી છે એમાંથી મિત્રો ખાસ કરીને એંસી ટકા લોકોની ચેનલ મોનીટાઈઝ પણ હોઈ શકે છે અને ઘણા લોકોને છે ને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી શકે છે. પણ ક્યારે અને કઈ રીતે યુટ્યુબની પોલિસી એની અંદર કઈ રીતે લાગુ કરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જે લોકો ડીજે ગીતો બનાવે છે એ એમને આગળ મહેનત કરવી કે ના કરવી, અને યુટ્યુબ ચેનલ તમે જે લોકો મને કહો છો ને કે અમારી ચેનલ ચેક કરજો કે મહેનત કરેલી અમારી ફેલ જશે કે નહીં, એના વિશે પણ થોડીક માહિતી આપવાનું છું. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. મિત્રો, મેઇન પોઈન્ટ તો એ છે કે આપણા ચેનલની અંદર જે આપણા ગુજરાતી લોકોને જેટલી પણ યુટ્યુબ રિલેટેડની માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવેલા છે. જે પણ મારી પાસે નોલેજ છે એ નોલેજ તમારી સામે હું શેર કરું છું, જેથી તમને એમનો અનુભવ થાય અને જે યુટ્યુબ પોલિસી જે રૂલ છે એની તમને ખબર પડે. હવે મેઇન ટોપિક છે મિત્રો, ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ છે કે રમેશભાઈ, અમે ડીજે ગીતો બનાવીએ છીએ, અમારી ચેનલ ચેક કરજો, આ અમારી ચેનલ મોનીટાઈઝ થશે કે નહીં થાય. તો મિત્રો, પહેલી તો આપણે યુટ્યુબ પોલિસીની મિત્રો વાત કરી દઈએ એ પહેલાં તમને ખાસ એ તમને કહી દઉં કે જે લોકો તમે મને એમ કહો છો ને કે અમારી ચેનલ ચેક કરજો મોનીટાઈઝ થશે કે, તો મિત્રો મેઇન પોઈન્ટ તો એ છે કે તમે મને ચેક કરવાનું સો ટકા કહી શકો છો, પણ ચેક કરવાની અંદર તમારા ફેસવાળા ખુદના વિડીયો હોય તો હું તમને કદાચ કહી પણ શકું કે તમારા રિયલ વિડીયો છે, કોઈ ટેન્શન જેવું નથી. પણ હું તમને ઓળખતો ના હોય અને તમે બીજાના વિડીયો એની અંદર મિક્સ કરેલા હોય, અપલોડ કરેલા હોય, તો એની ખાતરી હું ના કરી શકું. તમને જ ખબર હોય કે તમે જે વિડીયો અપલોડ કર્યા છે એ તમારા પોતાના છે કે કોઈ બીજા વ્યક્તિના છે. એટલે ખાસ મિત્રો વિનંતી છે કે ચેક કરવાનું કારણ એ છે કે હું એનો અંદાજ ક્યારે પણ ના લગાવી શકું. મારી ચેનલની અંદર જે આ વિડીયો તમે જોઈ રહ્યા છો મારા ખુદના ફેસવાળા છે, પણ કદાચ અલગથી ચેનલ બનાવેલી હોય એની અંદર મેં અલગ અલગ વિડીયો વિડીયો અપલોડ કરેલા હોય તો તમને તો ખબર જ ના હોય કે રમેશભાઈએ મહેનત કરી છે કે બીજાના વિડીયો અપલોડ કરેલા છે. એટલે ચેક કરવાની વાત તો મિત્રો સાઈડમાં રહેજો, કારણ કે ચેક તો યુટ્યુબ કરે છે. હવે મિત્રો વાત કરીએ કે યુટ્યુબ કઈ રીતે ચેક કરે છે. હવે મિત્રો યુટ્યુબ એમ કહે છે કે તમે કોઈ પણ વિડીયોને તમે છે ને તોડી મરોડીને કટકા કરીને મિક્સિંગ કરીને તમે એની અંદર સારું કન્ટેન્ટ બનાવો તો એ તમારી ચેનલ મોનીટાઈઝ થઈ જાય છે, ગમે તેની વિડીયો હોય. પણ એની અંદર જેટલું તમારું એડિટિંગ સારું હશે ને તો મિત્રો યુટ્યુબ તમે એ ચેનલને મોનીટાઈઝ કરે છે, નથી કરતી એવું નથી મિત્રો, પણ તમારી એની અંદર ઘણી બધી મહેનત હોવી જોઈએ. બસ તમારે કોઈ વિડીયોની અંદર મહેનત કરવી જ નથી, કોઈ અન્ય વ્યક્તિનું ડીજે મિક્સિંગ છે એ જ રૂલ્સનું એ જ સેમ્પલ અને મિક્સિંગ કરો છો એ સ્ટાઇલની અંદર, તો મિત્રો આપણને પ્રોબ્લેમ થાય છે ખાસ કરીને. એટલે મિત્રો એવું પણ ક્યારેય નહીં વિચારવાનું, કારણ કે યુટ્યુબ જ્યારે ચેનલ ચેક કરે ને તો પહેલાં તો એ ચેક કરે છે કે તમારી મહેનત આની અંદર કેટલી છે મિત્રો. અને હા, કોઈ પણનું તમે સોંગ લીધું છે તો એ ભલે તમે ગમે તેવું ડીજે મિક્સિંગ કર્યું હોય ને તો એ વ્યક્તિ ગીતનો માલિક તમને ચાહે ને તો તમને કોપીરાઇટ આપી શકે છે.
કારણ કે જેમને મહેનત કરી છે એમની સુધી ગીત પહોંચે ને એ એવું વિચારે કે આપણે એને કોપીરાઇટ આપી છે, તો એ તમને કોપીરાઇટ સો ટકા આપી શકે છે મિત્રો. કારણ કે સોંગ એનું છે, એમની પાસે પરમિશન છે, તમે ગમે તેટલું મિક્સ કરો ને તો પણ એ કોપીરાઇટ આપી શકે છે. હવે યુટ્યુબ એમ કહે છે કે તમે કોઈ પણ ગીતનું તમે મિક્સિંગ સારું કરો, એડિટિંગ સારું કરો, સારું મિક્સ કરો, ડીજે કરો, જેથી ઘણી બધી એની અંદર સિસ્ટમ ઇફેક્ટ, વોઇસ ઘણું બધું એની અંદર લગાવો અને સેમ્પલ જે પણ લગાવો છો એની અંદર ઘણા બધા તફાવત તમે રાખો, તો એ ચેનલ તમારી મોનોટાઈઝ સો ટકા મિત્રો થઈ જશે. નથી થતી એવું પણ નથી, પણ ઘણા બધા એમાં ખાસ કરીને પચાસ ટકા તમને કોપીરાઇટ આવવાની શક્યતા પણ પૂરી રહેશે. કારણ કે જેટલા પણ તમે સોંગ બનાવ્યા હોય એમાંથી પચાસ ટકા લોકો ઈચ્છે તો કોપીરાઇટ કારણ કે આપી શકે છે. બાકી જે લોકોને ખબર પડતી નથી, જેમને પહેલાં સોંગ બનાવ્યા છે એવા સોંગ તમે લીધા છે, તો એમની અંદર તમને કોપીરાઇટ નહીં મળે. પણ હા, યુટ્યુબને કોપીરાઇટ નહીં મળે, પણ એની અંદર તમારી મહેનત ઓછી દેખાતી હશે અને જ્યારે તમે ચેનલને મોનેટાઇઝેશન માટે એપ્લાય કરશો તો તમને રીયુઝ કન્ટેન્ટ આપશે. ઘણા લોકો એવું વિચારે છે કે અમે ગીતો જેટલા પણ મિક્સિંગ કર્યા છે તો અમને કોપીરાઇટ એક પણ આવી નથી. મિત્રો, કોપીરાઇટ અત્યારે હાલના સમયની અંદર કોપીરાઇટથી કોઈ પણ મતલબ છે જ નહીં. બસ યુટ્યુબ એ જ ચેક કરે છે કે તમે જે વિડીયો અપલોડ કર્યો કે યુટ્યુબની અંદર કોઈ પણ જગ્યાએ અપલોડ હોય તો મિત્રો એ યુટ્યુબ ચેક કરી લેશે અને ભલે કોપીરાઇટ ના આવ્યો હોય તો રિયુઝ કન્ટેન્ટ તમને આપી દેશે. એટલે ખાસ વિનંતી છે કે ચેનલ સો ટકા મિત્રો મોનોટાઈઝ થઈ પણ શકે છે, પણ એનું નક્કી હું પોતે નથી કરી શકતો. અને જો મિત્રો એવું હું ચેક કરી શકતો હોત બધા લોકોની ચેનલ કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે, તો મિત્રો હું બધાને એવી જ સલાહ આપો કે તમે બિંદાસથી મહેનત કરો. કારણ કે યુટ્યુબ કઈ પોલિસી ચેક કરે છે, કઈ રીતે એનો રૂલ છે ને, એ તો મિત્રો આજ સુધી કોઈ પણ જાણી શકતું નથી. પણ આપણે વિડીયો શા માટે બનાવીએ છે કે આપણે આવી ભૂલ કરતા હોય તો આપણે ભૂલને થોડીક સુધારીએ, કારણ કે ભૂલ જ્યાં સુધી આપણે નથી સુધારતા ત્યાં સુધી આપણને પ્રોબ્લેમ રહેશે. બાકી યુટ્યુબની જે પોલિસી રૂલ્સ, જે વિડીયો આપણે રિવ્યૂમાં જાય, આપણી ચેક ચેનલ કરે ને, એ તો એનું મિત્રો નક્કી હોતું જ નથી કે કોપીરાઇટ મતલબ આપે, રિયુઝ કન્ટેન્ટ આપશે કે આપણી ચેનલ મોનોટાઈઝ થશે ને, એ તો બધું એના ઉપર જ આધાર છે. બાકી હું તો ખાલી તમને એક માહિતી, એક પહેલેથી મિત્રો તમને મતલબ સાચે તમે સાચવીને ચાલો ને એ ટાઈપની માહિતી આપું છું ખાલી. બાકી યુટ્યુબના જે રૂલ છે, કઈ ચેનલ મોનોટાઈઝ થશે ને કઈ નહીં થાય ને, એ તો મિત્રો કોઈ નક્કી હોતું છે જ નહીં. થોડી પણ એક પોલિસી તમારા વિડીયોની અંદર દેખાઈ જાય ને તો પણ આપણી ચેનલ મોનોટાઈઝ નથી થતી. એટલે જે લોકોની ચેનલો ડીજેની ચેનલો કહે છે ને, લગભગ પચાસ ટકા ચેનલો મોનોટાઈઝ છે, પણ પહેલાં ચેક કરજો એની અંદર કેવી મહેનત છે. અને બીજા નંબરમાં કે ઘણા લોકોને ચેનલ મોનોટાઈઝ હોય તો કોપીરાઇટ પણ મિત્રો આવેલા હોય છે. તમે લોકો એવું વિચારતા હો કે પેલા વ્યક્તિની ચેનલ મોનોટાઈઝ છે, મિત્રો સો ટકા ચેનલ મોનોટાઈઝ હોય છે, પણ એમની અંદર પણ કોપીરાઇટ ક્લેમ હોય છે. પણ કોપીરાઇટ ક્લેમથી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ નથી થતી, કારણ કે કોપીરાઇટ ક્લેમ મળે ને તો જે પણ આપણા વિડીયોની અંદર વ્યૂઝ મળે ને એ વ્યૂઝના જે અર્નિંગ થાય છે એ અર્નિંગ બધી એની પાસે જતી રહેશે. એટલે કોપીરાઇટ ક્લેમથી કોઈ પણ ચેનલની અંદર પ્રોબ્લેમ નથી થતી.
પણ ડીજે ગીતો તમે મિક્સિંગ કરો છો કે જેટલું તમે એડિટિંગ સારું કરશો, તમારી અંદર મહેનત દેખાશે, તો સો ટકા તમારી ચેનલ મોનીટાઈઝ થઈ જશે. પણ કહેવાનો મતલબ કે ગમે ત્યારે કોપીરાઇટ ક્લેમ આવી શકે છે અને યુટ્યુબ ચાહે તો ગમે ત્યારે મિત્રો આપણી ચેનલને એ રિયુઝ કન્ટેન્ટ મિત્રો આપી શકે છે. એટલે ધ્યાન તમારે રાખવાનું છે મિત્રો. મેં તો તમને પહેલેથી આ માહિતી આપી કે આપણી ભૂલ, કારણ કે એ વસ્તુ એવી છે કે સોંગ બધા બીજાના છે, આપણી મહેનત જ છે, એટલે ગમે ત્યારે કોપીરાઇટ આવવાની શક્યતા પૂરેપૂરી રહેશે. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.